હાલ કારણોસર એના લીધે હમણાં આપણા વિડીયા ટૂંકા રહીશ. બાકી કંઈક જો એવું લાગે તો પછી કંઈક ન પણ આવે. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને? હા, મોજમાં. પણ તમને શું વાંધો પડી ગયો અટાણમાં? તમને શું વાંધો પડી ગયો? કેમ રિહાઈ ગઈ હતી? કેમ મોઢું પછી કરી ગઈ હતી? એટલે એમ રિહાઈ જતી હતી. કયું નહીં પૂછું, હું વાંધો પડ્યો, હું વાંધો પડ્યો? કયો વાંધો પડ્યો? ખાધું નહીં? ન ખાધું ને? ખાલી ચા દૂધ પી લીધું, ખાવું નથી. દાદી બોલાવા ગયા, કાકાએ બોલાવી, મેં બોલાવી, તો ખાધું નહીં? ખાલી ચા દૂધ હાલ્યું ને? હવે દઈ દે તુલસીને રોટલી દેવી ને, એ ખા હે નહીં, એને નથી ખાવી. હું ગાઈને દઈ તમારે દઈ દે ચા. જો એ નહીં ખાય, એને ક્યાં ભાવે છે? નથી ખાવી દીકા એને. તું એ રાજાને નાખ, હું આ ગાયને દેતી હો. તું એ ચા <coughs> રાજાને દે. હાલે હાલ, સમજો. એક એક વાર ગદપ નાખ દેતી. અટાણમાં જો વાટી આવીને ખાઈ લીધી. ગદપ આજ છે ને વેલેરી વાઢી આવ્યા, કેમ કે મમ્મીને એમ કે પીવરાવવાની છે, તો મમ્મી ગયા હતા વહેલા વાટવા. એક તો અટાણમાં ઠાર હોય, પપ્પાએ કીધું કે અટાણ નથી પીવરાવી, બપોર પછી પીવરાવીશ. તે હવે બપોર પછી પીવરાવશે. હાલો, હવે હમણાં તૈયાર થવાનો ટાઈમ થઈ જાય. હે, હવે તૈયાર થવું ને તો શું કરવું? તારે રોટલી ખાવી? જો આને છે ને તૈયાર થવાનો ટાઈમ થાય ને એટલે બધું હું છે. હાલ હાલ, તને તો થોડુંક ખવડાવ દઉં, હજી વાર છે થોડીક તૈયાર થવાની. હાલ, રોટલી ખાવી મારે. થઈ ગઈ ને તૈયાર? હાલો, તો શિવુન જો તૈયાર કરતી હતી. હાલો, વોટર બેગ લઈ લઉં. હાલવા મને જો દાદા છે ને સ્કૂટર કાઢે છે. ચલો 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 ચલો. એ એ એ એ ચાલો દીકુ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય. ચાલો મારા દીકુ, બાય બાય. ચાલો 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 ચાલો, મોડું ન થઈ જાય. પપ્પાને છે ને જવું છે પોરબંદર, શાકભાજી ને બધું લેવાનું છે. સીવું હું મગાવ્યું દાદા રે? હું મગાવ્યું તો દાદા રે? બોર. બોર બહુ ભાવે એટલે કાલની કહીશ કે બોર ખાવા, બોર ખાવા. તે હવે લેતા આવશો તારા હાટું. આવી છે ને એટલે ગોતશે ક્યાં મારા બોર, કેમ કે તું તો જાય હઈ પણ દાદા ભેગી ને આવી હઈ દાદા ભેગી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના બધાય મજામાં ને? બસ મજા હોય એટલે ઘણું.
અને ખાપો મારવાનું છે. એમાં ખાપો નહીં હાલે, એમાં પાણી નળી હાલે.
હા, હવે એ તો યાદ આવશે તેથી કાઢશે.
યાદ આવશે તઈ.
હા.
ધૂળ ચડાશે નહીં કરી.
ધૂળ ખુલ્લું રહ્યું ને એટલે ધૂળ ઉડે. આપણે સાફ કરીને મૂક્યું હોય તો ભરાય નહીં.
હા.
પવન કેવો આવે?
ઉપર તા જો કે ઢાકેલું છે.
તોય ધૂળ તો ઉડે જ ને.
ધૂળ ઉડે, તડકાથી બચત રાખીએ, ધૂળ ઉડે. બાકી જો છે ને ફૂલ કેવા ઉઘડી પડ્યા. હા, ઓલા જાફરણના જો કેવા અસલના રૂપારા મોટા મોટા ગોટા થયા. વાગી ગયા ને હવે હું જાઉં છે ને પોપિયામાં પાણી નાખવા. કામ બધું થઈ ગયું. ઘરમાં કામ કરીને ડાયરેક્ટ છે ને ઉપર વહી ગઈ હતી, કેમ કે આજ છે ને કપડાં ઓછા હતા ધોવાના, એટલે હું ડાયરેક્ટ છે ને વહી ગઈ ઉપર. કબાટ સાફ કરવાનો હતો તે કબાટ સાફ કરી આવી. પછી આવીને થોડાક લુગડા હતા જો ધોઈને સૂકવી દીધા ને હવે મેં કીધું પોપિયામાં પાણી નાખી દઉં. કાલ થારું કરી લીધું હતું, પણ આમાં છે ને પાણી નાખવાનો વારો નહોતો આવ્યો. જો પાંદડા ઓલા થઈ ગયા. હવે જરીક તડકો લાગશે. હા, અહીં ઓલો પૂગી ગયો લાગે છે રાજા. જરીક વીખી નાખ્યું છે થારું. હજી એકાદી ડોલ નાખી દઉં. હવે છે ને જો આમાં ચાલુ થાહે પોપિયા આવવાના. હવે જો ફૂલ આવ્યું. મારે શિવન બહુ ભાવે, એને દાદાને બહુ ભાવે. પાઉં, ખજૂર ને બોર. પાઉં, ખજૂર ને બોર કેટલું બધું લઈ આવ્યા. બહુ.
હા, ગોળ ગોળ લઈ. હા, એ તો બકાલો લઈ આવે. મમ્મી, હાંજે ભજીયાનો પ્રોગ્રામ કરવો? મેથી, મેથી આવી. ભજીયા એટલે રોટલા ખડોસતા કહી દઉં. બરોબર છે, હાંજે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે? તને ભાવે? કેવાક ભાવે? અમારે કાલનું ટાણું થઈ ગયું, નહીં, મોડું થઈ ગયું કા કાલનું ટાણું કા?
હા.
અટાણ વાગ્યા છે.
5:30 થયા.
5:30 થયા છે અટાણે. તમે કઈ કહેવા માંગો? આની વાહે જ મોડું થયું, શિવુની વાહે જ. એમાં એવું થયું કે શિવું એ બપોરે ફંદા ઉપાડ્યા હતા. ઉઠી, હું નાવા ગઈ ને <clears throat> તા ઉઠી, પછી દાદા અહીં તેડીને ઊભા હતા. એ ઘડીક વાર તો ન વાંધો આવ્યો, પછી અંદર રમી ને વળી પાછું પાછું ઉપાડ્યું. દાદીને કે મારે હુઈએ જ જાવું છે કે પાછું ઉઠીને કદ એમ કરે, મારે હુઈ જાવું ઈ કે.
હા.
તે મમ્મી ઘડીક હિસકાઈ, મમ્મી કે મારે માંડવી ફોલવા બારણે જાવું છે કે હાલ તારે આવવું હોય તો. મમ્મીને કહું, તમે માંડવી ફોલવા જાઉં? કહું, હું ઘડીક વાર રહીને આવું, મારા હું કજ કોમેન્ટના જવાબ દેવાની બાકી છે. તો કે હા ઈ કે. તી પછી મેં આનો હિસકો ચાલુ રાખ્યો, કોમેન્ટના જવાબ દીધા. તી હું એ તા કાં રોગી એના ઘોડિયામાં પડ્યું રહેવું હતું. પછી હાલ હવે બારણે જઈએ, મારે મારું કામ થઈ ગયું ફોનનું, એટલે પછી બારણે લઈને આવી. પછી સા મૂક્યો ને સા પીધો બતાવીએ ને હવે માંડવી આજ ગરવો ભરાઈ જાત પણ ન ભરાણો, જરીક મોડું થઈ ગયું. ન મમ્મી, ન ભરાઈ જાત. પણ અટાણે હવે કદમ તો વાટવા જવાના, તો સવારે મમ્મી બે ટાણાને વાટ લીધી ને લાઇટ વહી લોહી પીધું હતું, એટલે હજી બાકી છે ને પીવરાવાનું.
હા, હજી તો એકાદ ક્યારો પીધો હે.
જો ઈ છે ને સવારે
લાઈન હમી કરે ને.
હા.
વાયરું બદલાવે તે હવે કાલને ટાણે આવી છે.
તો એવું છે, એટલે પછી પપ્પાએ વાટ જોઈ જોઈને આગળ જ ગયા પપ્પાઈ. તે હજી માથું ઓરાવાનું બાકી છે, એટલે માથે ઓંઢળી નાખ લીધી. હજી માથું ઓરાવું કે માંડવી ઘડીક વાર ફોલા લાગુ, પછી માથું ઓરાવું. તો આની નાખી જો કેવી હમણાં ફંદા ઉપાડે. એના પપ્પા ફોનમાં બગાવે, વાંથી વિડીયો કોલ આવ્યો ને આ બરોબર રડતી હતી. મને કે કાં કે એને થયું? હું કહું કંઈ નથી થયું, હું કહું એને ઉપાડ્યું છે એને. તે ઘડીક વાર એને બગાવી ફોનમાં. સાંભળે હોય એની વાતું કેવી સાંભળે, જરીક અમે એની વાત કરીએ ને તો સાંભળે તરત, જો મોઢાને કરે તે પાછી. તો પછી મેં ઘડીક બગાવી ને દાદી ઘડીક હિસકાવી ને તા એમાં માંડ મેળે આવી. તો એમાં કલાક કાઢ નાખી સીવું તે પપ્પા આકડી ગયા. ચણાનો લોટ ને મરચાં મગાવ્યા. થોડોક પડ્યો ચણાનો લોટ, પણ આમાં ઓલા ભૂંગળા મરચાં પડ્યા ને તે લેવાનો જ હતો. પપ્પાને કે મરચાં લોટને લેતા આવજો. હવે આ કામ બધું અહીંથી કરીને પછી આગળ એ હમું વાહા લગણ મસાલો કરી નાખી, બરાબર ને? કામ તો અમારે ઘતનિયા બહુ કરવા લાગે. સીવું ક્યાં ગઈ? આ રહી છે ને. કામ તો ઘતની બહુ કરવા લાગે, કરવા લાગે ને કામ.
કાટલ છે ન્યા જ
મમ્મીને માથે બાંધવાની ઓઢણી છે, ખેતરમાં માથે બાંધવાની ઓઢણીઓ તો ઘણી છે, પણ મમ્મી નાખી દેજો એ ઓઢણી. મારી ડ્રેસની કોટનની હોય ને એ બીજી લઈ લેજો, ઓઢણીઓ તો પડ્યું. આ એ મારી ડ્રેસની જ હતી, હવે એને મૂકી દેજો એનો વાહો. જીરી ખૂણે તૂટેલ હતી ને ત્યાંથી જ સીવું બરાબર રાખી, એટલે મમ્મી અહેસ કે તૂટેલ છે ત્યાંથી જ માથે રાખી. જો માંડવી ફોલી નાકડી ઊભા થયા, કેટલા હવાસક થઈ ગયા. મોજમાં
હા, મોજે મોજ.
એની છે ને ભાવેશભાઈની ફરમાઈશ હતી માંડવી પાકની.
આપણે માંડવી જાજી લઈ લીધી, પછી પડી પડી બગડી જાય કે.
એ વાત સાચી છે. એક બાસ્કુ લીધી હતી, હવે એમાંથી હેકી હેકીને કેટલીક ખાઈ.
તોય આપણે હેકીએ તો ખાઈ એકાદ એકાદ, પણ તોય વધે.
હેકવાની તો લગભગ અમારે ચાલુ જ હોય, અમારે ડૂકે જ નહીં. હે થારી ભરી ને હેકી નાખીએ તે એકાત્રા ને બે દિવસ ને જેવી થારી ખાલી થવા આવે ને એટલે હેકીને મૂકી દઈએ. તે પછી માંડવી પાકનો વિચાર હતો, તે જો હવે કાલનો દી ફલશું ને થોડાક તો ગરવો ભરાઈ જાહે, કરશું માંડવી પાક. ને હમણાં જો બધું ઘરમાંથી હમું મૂકી દીધું, આની ઉડાડ્યું તો બપોર સોપડ્યું ને કલરું ને ઢીંગીને તૈયાર કરતી હતી ને બધું હમું મૂકી આવી, જરી ખાંજવારી વાર લીધી, માથું બાથું ઓરાઈ લીધું. ને હવે જો શોર્ટ વિડીયો ઉતારીને પછી છે ને આપણે મેથીને હમું કરીએ. લાઇટ આવી ગઈ, પપ્પાને ફોન કરી દીધો, પપ્પા આકડી આવી જાહે. આવી ગયા ગામમાંથી, ભજીયા ભજીયા બનાવવાના છે, ચણાના લોટ ને મરચાં લઈને. હમણાં ભજીયા ભજીયા કયું ને કરું, ભજીયા બોલાઈ જઈશ. ભજીયા તો હું કરીશ નહીં થાય, તો બસ જો તૈયારી જ કરવી. તમારે છે ને મારા હાથના પોચા રૂ જેવા ભજીયા ખાઈ આવી જાય ને. પપ્પા ગયા છે ગદપે, ડાયરેક્ટ પીવરાવવાની છે, તે વૈયા ગયા છે, વેલેરી પી જાય. ને હમણાં સીવું રહી ન રહી એ પ્રમાણે આધાર છે, કેમ કે ટૂંકા મોટા વિડીયા તો મૂક્યા જ રાખી, પણ હમણાં આપણા વિડીયો બેગ દીથિયા ટૂંકા આવે એટલે સીવું જરીક હમણાં મોટી થતી જઈશ ને એમ જરીક એનો સારો વધતો જાય એટલે સમજણી થાય પછી તો નહીં વાંધો આવે. એટલે હાલ કારણોસર એના લીધે હમણાં આપણા વિડીયા ટૂંકા રહીશ. બાકી ટૂંકા કે મોટા હું વિડીયો તો મૂકી, કેમ કે એક દી વિડીયો ન આવે તો આમાં બધાને કોમેન્ટ આવે કે કિરણબેન તમારો વિડીયો ન આવ્યો તો મજા ન આવી, એટલે ઘણી બધી કોમેન્ટ આવવા માંડે. એટલે મારાથી બની શકશે ત્યાં સુધી તો હું મૂક્યા જ રાખી, પણ કંઈક જો એવું લાગે તો પછી કંઈક ન પણ આવે એવું છે. ટાઈયા વાળાઓનું ભજીયા છે ને જો હવે બને છે. એક ઘાણું તો આપણે બધાને તમને ખબર જ છે કે સીવુંને આપણે મરચાં વગરનો કાઢી દઈએ ને પછી જો મેં મરચાં નાખ્યા ને હવે બને છે અમારા બધાના ભજીયા. ને દાદી એને ખવડાવે ને દાદી તો
સેવું.
એને હાલે સોસ ને ભજીયા. તે દાદી તો લાકડી લઈને વાટ જોતા હતા, લે બોલો લાકડી લઈને ઈ ધોયડા કે ભજીયા બનાવી.
હા હા, નકર તો લાકડી વિનાની જાય એવી નથી. લાકડી દેખાડી તો ભજીયા તલવા બેહી ગઈ. હા.
ઈ છે ને હવે શોર્ટ વિડીયો ઉતારતા હતા એવું. આજ ભજીયા બનાવવાના હતા ને તે હમણાં હું હસતી હતી, મમ્મીને કહું લાકડી તમે લીધી ને, હું કહું ભજીયા બનાવવા બેસી ગઈ. લાકડી વાર કરાય નહીં મમ્મી?
હા, હવે દીના દીદી ને આવ્યા તેથી બનાવ્યા હતા કા?
હા, તેથી બનાવ્યા હતા.
હાલે રાજા, જવા દે તો.
એને ભજીયું છત ખાવું. તો હવે આપણે ભજીયા બનાવીને ખાઈ લઈએ. તો મસ્તીના ભજીયા આમાં બધાને જોઈને પાણી આવતું હોય મમ્મા.
હા, હવે શિયાળો છે ભાવે, પછી ઉનાળામાં ન ભાવે એટલા બધા.
અરે ભજીયા બારે માસ ભાવે કામ.
એટલે આના જેવા ન ભાવે, શિયાળા જેવા.
શિયાળામાં તો બહુ મજા આવી જાય, બાકી ભાવે તા.
થોડી થોડી ઠંડી હોય.
હા,
ઉનાળામાં છે ને પાણી પીવડાવે, બીજું કઈ નહીં.
પાણી પીવરાવે.
શિવ, તને કેવાક ભાવે છે? કેવાક છે એકલા?
હમ.
જોરદાર છે.
સીવો કેટલું ખાય? બહુ ખાય. હા, તો ખા ને, લે હું તને થાળી દઉં. ચશ્મા બોર બોરીને ખાજે.
બહુ ખાય.
હા
બધાને કહી દે હવે શું કહેવાનું હોય કહી દે. લાઈક કરજો પછી બાબાઈ, પછી પછી બાબાઈ કરીને પછી તો વાર છે.
હા, બાય બાય.
ઓય, ઈ કાંઈ એમ કહી ને કે લાઈક કરી જો, બાય બાય હુઈ જાજો, એટલે મેં એને કીધું કેમ કે તો કે વાર છે હજી.
હે, હજી વાર છે. શિવ હજી ખાય ને પછી હુઈ ક્યાંથી જાય કે વિડીયામાં કહી દે હુઈ જાજો એમ.
હા
હાલે રાજા, જવા દે.
અરે હે.
ભાઈ ભાઈ, હાલો, તમારે ઘણો બની ગયો હવે. ઈ હવે બધું બંધ કરી દો ને તમે બેહી જાઓ.
હાલો
પછી પપ્પાને બોલાવ લો.
હાલો બેહી.
હમણાં પાછો પૂરું ને એટલે પપ્પાને બોલાવ લઈ.
હા.